મારી બેને છે ને સૈયદના ભાઈ હારે બીજા લગ્ન કરી લીધા. હવે મારી બેનની ઉંમર અત્યારે ચોવીસ પચીસ વર્ષ હતી ને એ ભાઈની ઉંમર પિસ્તાલીસ. તો મારી બેને છોકરા હાટું થઈને એની હારે લગ્ન કરી લીધા. લગ્ન કરી લીધા ને પછી એ ભાઈ થોડાક દિવસ દોઢ બે વર્ષ થયા ને તો એ ભાઈને કેન્સર થયું, એ ભાઈ ગુજરી ગયા. અને છોકરાએ અમારો બેનનો ઘરવાળો રહ્યો ને આવીને લખાણ કરાવી ગયો કે મારે એની હારે કાંઈ લેવા દેવા નહીં, છોકરા મારા બે મને સોંપી દે. તો છોકરા બાંધીને લઈ ગયો. પછી છોકરા એના આડોશ પાડોશમાં બે રખડતા હતા ને મજા નહોતી. પછી મારી બેનને
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, વસંતભાઈ ચાવડા પર એક મુસ્લિમ મહિલાનો ફોન આવે છે, જેની અંદર મિત્રો તેને કેટલાક કારણો ચર્ચા કરતી હોય, જેમાં મિત્રો એની બેન ઉપર કોઈકને જે છે એ મેલડી માતા મૂકી હોય અને જ્યારથી મૂક્યા પછી જે છે એ ખૂબ હેરાન કરતી થઈ ગઈ હોય તે વાત તે કરી રહી છે. જ્યારે વસંત ચાવડા બાબતે અંધશ્રદ્ધામાં માનત છે તે બાબતે ચર્ચા કરતા શું જાણવા મળે છે, આવો શાંતિથી સાંભળી. ખરેખરથી શું કોઈએ માતાજી મૂક્યા છે કે પછી કેમ, આવો શાંતિ સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
વસંતભાઈ ચાવડા જ ને?
હા, વસંતભાઈ ચાવડા જ બોલું છું બેન.
હા, હું કોઠારિયા સોલવંત રાજકોટથી મુંબઈ બોલું છું.
બોલો.
હવે એક મારે વાત હતી ભાઈ.
હા.
એમ મારે આમાં એવું છે, અમારા મમ્મી બેનમાં કોઈ માતાજીને માને નહીં, એટલે કોઈ મારી વાત કોઈ ગણકારતા નથી, એટલે ફોન કર્યો તમને.
હા.
તમારા વિડીયા જોયે ને તો એમાં મને લાગ્યું કે આ ભાઈ
બોલો ને બેન, હું હતું?
હવે મારી મારી બેન નાની હતી ને, આ લગ્ન સુરેન્દ્રનગર થયા હતા.
હા,
પછી ઈ ભાઈ વ્યવસ્થિત રહેતો નહીં, દારૂ પીને મારકૂટ કરતો ને કાઢી મૂકતો ને. પછી મારી બેને મૂકીને અને એને કંઈક મારી કાઢી
તમારો અવાજ કપાય છે.
એક બીજા રે અવાજ કપાય છે ભાઈ, હું બહાર જ છું.
બોલો.
એટલે પછી મારી બેને છે ને સૈયદના ભાઈ હારે બીજા લગ્ન કરી લીધા. હવે મારી બેનની ઉંમર અત્યારે ચોવીસ પચીસ વર્ષ હતી ને એ ભાઈની ઉંમર પિસ્તાલીસ. તો મારી બેને છોકરા હાટું થઈને એની હારે લગ્ન કરી લીધા. લગ્ન કરી લીધા ને પછી એ ભાઈ થોડાક દિવસ દોઢ બે વર્ષ થયા ને તો એ ભાઈને કેન્સર થયું, એ ભાઈ ગુજરી ગયા. અને છોકરાએ અમારો બેનનો ઘરવાળો રહ્યો ને આવીને લખાણ કરાવી ગયો કે મારે એની હારે કાંઈ લેવા દેવા નહીં, છોકરા મારા બે મને સોંપી દે. તો છોકરા બાંધીને લઈ ગયો. પછી છોકરા એના આડોશ પાડોશમાં બે રખડતા હતા ને મજા નહોતી. પછી મારી બેનને સમાચાર મળ્યા કે આવી રીતના છોકરા રખડે છે ને દારૂ પીને બધે પડ્યો રહે છે. તો મારી બેન ફોહ લાવીને બે છોકરા લઈ આવી કે તારા છોકરાને મળવું હોય તો એ તું મળજે, પણ છોકરા મને દઈ દે, ક્યાં રાખીશ તું? કે એને મા બાપ બે ગુજરી ગયા છે એને ઘરવાળાને. પછી બે લેવીને બે છોકરા મોટા કર્યા અને બેને પરણાવ્યા. એ ભાઈ જે એની હારે લગ્ન કર્યા હતા ને એ ભાઈએ મારી બેનને ઘરનું મકાન લઈ દીધું હતું. એ મકાનની કિંમત પાંચ લાખ રૂપિયા હતી. હવે એ મકાન લઈ દીધું પછી મારી બેન એ મકાનમાં જ રહેતી હતી અને છોકરાઓને ત્યાં જ રાખ્યા હતા. છોકરાને મોટા કર્યા, બેને પરણાવ્યા અને બે મહિના થયા ને તો મારી બેને ઓફ થઈ ગઈ, એટેક આવ્યું ને તો.
તો પછી છોકરાને પરણાવ્યો તો એને કે એને ડોક્ટરે જ દીધું હતું કે આને એટેકની અસર છે, હૃદય પોળું થાય છે, એટલે એને નાની ઉંમરમાં છોકરા છોકરીને બેન પરણાવી દીધા હતા. પછી બે મહિના થયા ને મારી બેન ગુજરી ગઈ. તો છોકરો કાંઈ કામ ધંધો અને એમને એમ રહેતો હતો, તો મેં છોકરાને માર ભેગો રાખ્યો અને છોકરીને મારા ભેગી રાખી. તો એ બાઈ થોડીક આઉટલાઈનની નીકળી છોકરાને ઘરવાળી. તો પછી છોકરાએ રૂબરૂ બેને પકડ્યા તો એમને છૂટાછેડા દઈ દીધા એ બાઈને. પછી છોકરા મારા ભેગો રાખ્યો, મેં પાછા હગાઈ કરી, લગ્ન કર્યા, મોટા કર્યા, પરણાવ્યા, હેણાવ્યા બેયને.
હમ.
અને પછી એનો બાપ આવ્યો તો હવે એનો બાપ શું કહે છે કે મકાન મારી ઘરવાળીનું હતું ને મકાન મને પાછું દ્યો અને મેં તમારા વાહે માતાજી મૂકી છે કે મેલડીમાં, અને એ તમારું ઈ કે હા ઈ કે તમારી વાહે મેલડીમાં મૂક્યા છે અને એ તમને હેરાન કરશે.
શું વાત કરો છો? વાહે મૂકી છે? બરાબર.
તો આજ ભાઈ માતાજી પૂગતા હોય કે ન પૂગતા હોય તો જો મને ખબર નથી, પણ જેદુનો ઈ મને કહી ગયો ને એમાં ચાર વર્ષથી હું એટલી તકલીફમાં છું ને ભાઈ કે તમે વાત ન પૂછો.
માતાજી હેરાન કરે છે? હા. બેન તમે માનસિક તકલીફમાં છો.
મારી દવા એટલી ચાલુ છે
સાંભળો સાંભળો બેન, રોવાથી કઈ નહીં થાય, રોવો. તમે માનસિક તકલીફમાં છો, માતાજીની તકલીફમાં નથી.
એટલે મારે રસ્તો ભાઈ એનો ઈ જ કાઢવો છે.
માતાજી કઈ ન કરે. એ બધી વાત ખોટી.
આ પણ એ રીતના કહે છે, રાત્રે બબે ત્રણ ત્રણ વાગે આવીને મારા ઘર પાસે લીંબુ નાખી જાય ને કલેજીના કટકા નાખી જાય, એ રીતનું કરે છે બધું.
પછી આપણે લીંબુ લઈને શરબત બનાવીને પી લેવાય. એ લીંબુના શરબત બનાવીને પી જાવ, એવું કોઈ કાંઈ વસ્તુ નથી.
અને આવી રીતના આવી
એવું કોઈ ખોટું મનમાં રાખવું નહીં. તમે જોયું માનસિક મનમાં રાખશો ને તો એમને તમે હેરાન થાવ. એટલે એવો કોઈ વિચાર મનમાં કરવો જ નહીં. આવે ને તો પોલીસને ફોન કરી દો ને પકડાઈ દો ચાલે.
પણ પકડવામાં ભાઈ એવું છે, ઈ આવે અને અમને ખબર નથી હોતી, રાત્રે બે ત્રણ વાગે આવે, રાત્રે બુધવારની સવારે આવું બધું નીકળે અને સોમવારે સવારમાં આવું નીકળે.
હા
પછી એકવાર અમારે ભાઈ કચરા વીણવા નીકળે છે ને તો અમે જોતા મન કે શું છે બેની કે, એટલે મેં શું ખબર, મેં કીધું અહીં કોક નાખી જાય છે ભાઈ.
હા.
તો કે તમારા બેનના ઘરવાળા ઈ કે રાત્રે અહીંયા હતા ઈ કે, એટલે તઈ મને ખબર પડી કે ઈ આવી આવીને રાત્રે આવું બધું.
તો પણ ત્યાં જવા એવા કોઈ સાંભળો બેન, એવા કોઈ ટેન્શન લેવાના જ નહીં. લીંબુ ને મરચાં જે કઈ નાખી જાય ને એનાથી કોઈ વસ્તુ કઈ થતું નથી.
હા
એ બધી ખોટી અંધવિશ્વાસની વાતો છે. બરાબર. એટલે એમથી કઈ બીવાનું નહીં.
પણ અમને હેરાન જ એટલા ભાઈ એ રીતના કરે છે, તો આનો કાંઈક રસ્તો કરો ને.
પણ હેરાન કરતા હોય તો એની વિરુદ્ધ એની વિરુદ્ધમાં એક પોલીસ સ્ટેશને ફરિયાદ આપી દો કે આવી રીતે અમને ખોટી રીતે હેરાન કરે છે. બરાબર. બાકી તમે માતાજી વાળું જે કહો છો કે આ લીંબુ ને બીંબુ, તો એવું કઈ વસ્તુ હોતું નથી ને એવું કઈ થતું નથી.
પણ ઈ કહે છે હોતે ભાઈ, કેમ કે મેં એને ફોન કર્યો, મને ખબર પડી ને તો મેં એને ફોન કર્યો.
હા.
મેં કીધું તમે આવી રીતના માતાજી મૂકી છે ને આવું બધું કર્યું છે તો અમારો વાંક શું છે? મેં કીધું ગાંઠની તમારી ઘરવાળી ગુજરી ગઈ તો મેં છોકરા રાખ્યા, મોટા કર્યા, પરણાવ્યા, તો અમે શું તમે મને કે તમારા છોકરાને હેરાન કર્યા ને કાઢી મૂક્યા. તો સાહેબ મેં એને સાત વાર એના છોકરાએ કામ ધંધો ન કર્યો અને લગ્ન કરીને એક છોકરાનો બાપ થયો ને ત્યાં સુધી એના ઘરનો ઘર ખર્ચો મેં ઉપાડ્યો. પછી મેં એને કીધું કે ભાઈ હવે તું એક છોકરાનો બાપ થયો, હવે તમે તમારી રીતે તમે નોખા રહ્યો ને કામ ધંધો કરો.
તો છોકરાને કામ ધંધાનું કીધું ને તો છોકરો એના બાપકોર થઈ ગયો.
હમ.
એટલે છોકરો એ બીજું કાંઈ અમને નથી કહેતો, પણ છોકરો અમારી યારે બોલતો ચાલતો નથી. એના બાપે ના પાડી છે કે મેં માતાજી મૂકી છે ને તું એની યારે બોલતો નહીં. એટલે મેં તમે જે માતાજી મૂકી તમે પાછા વારી લ્યો કીધું. અમે છે ને કીધું.
એટલે પણ બેન એવું કોઈ હોતું જ નથી, ભલે એને માતાજી મૂકી, માતાજી કાંઈ એવું કરી દેતી નથી, બધી વાત ખોટી છે.
એટલે તો મેં કીધું તો મને શું કીધું એને ઈ કે પચાસ હજાર રૂપિયા થાય, ઈ કે પચાસ હજાર રૂપિયા દ્યો તો ઈ કે માતાજી પાછી વરે ઈ કે. મેં સમસા
નંબર મોકલો, હું એને મફત માતાજી પાછી વાળી દઉં.
તો સમસાન મેલડી કે ના બકરા મેં ઈ કે મૂકી તો એક બકરો દીધો તો ને મેં કીધું તું કે એને ખાવા ધાન કે પહેરવા લુગડું નો રીએ, તો હવે તમારે વરાવી હોય ને તો બે બકરા દેવા પડે ઈ કે. તો મેં મારે આગળ અત્યારે પચાસ હજાર રૂપિયા
બેન મને સાંભળો.
હા બોલો. એ બોલો ભાઈ.
એનો નંબર ને નામ મને લખીને વોટ્સઅપ કરી દો. હા, એને માતાજી હું પાછા વાળી દઈ.
હા હા.
હા.
કરીમભાઈ.
હા કોણ?
વસંત ચાવડા બોલું છું અમરેલીથી.
હે?
એ વસંત ચાવડા બોલું છું અમરેલીથી. કરીમભાઈ બોલે છે?
હા વસંતભાઈ ચાવડા.
હા
બોલો ને ભાઈ.
કરીમભાઈ બોલો છો?
હા ભાઈ.
એ કરીમભાઈ આપણે એક ભાઈ છે ને,
હા,
એની ઉપર મેલડીમાં મૂકવાના છે.
ભાઈ કોણે તમને આવું કીધું?
અરે તમે મૂકો છો એવા સમાચાર છે, તો મેં કીધું જરાક મારે એક ભાઈ માથે મૂકવાના છે, મારે શું છે પૈસા નથી નીકળતા ત્યાંથી.
હા બાપા ના.
હે હલો, ક્યાં ગયા? હલો, એ હલો, કાં અવાજ આવે? એ હલો, મારો અવાજ આવે છે?
હા
હા એમ કઉ છું તો કેમ થાય?
હે
તો કેમ થાય? મેલડીમાં મૂકવાના છે.
ના ભાઈ ના, કોને તમને આવું મારા એડ્રેસ દીધું, મારો નંબર?
તમારું એડ્રેસ મને કોઈ નથી દીધું, પણ મને સમાચાર છે કે તમે મેલડીમાં મૂકો છો. તમે ઓલા એક ઘરે હમણાં કંઈક લીંબુ મરચાં એવું બધું મૂકી આવ્યા હતા, અને તમે એને ધમકાવો છો ઓલા ઓલા મુમતાજ બેન ને કે મેં મેલડીમાં મૂક્યા છે, તમારું ધનોત્પન્ન થઈ જાય. તમે કીધું મારે એક જગ્યાએ મુકાવવા છે.
ના બાપા ના, હું એવું કઈ જાણતો નથી. હું મારા કામથી કામ વાળો
તો પછી આ લીંબુ મરચા મૂકવા હું કામ જાવ છો મારા વાલા, એમ કઉ છું.
કોને કીધું ભાઈ તમને આવું લીંબુ મરચા મેકવાનું?
મુમતાજ બેન ને ઓળખો છો?
હે
મુમતાજ બેન ને ઓળખો છો?
હા મુમતાજ બેન ને સારી રીતે ઓળખું.
હા તો ત્યાં એને એને તમે કીધું તું કે મેં મેં તમારી પાછળ મેલડીમાં મૂક્યા છે?
મોટા ભાઈ ના ભાઈ ના, એનું કોણ ઓલી હોય? મેં કીધું જ નથી એવું કોઈને.
ઈ મને કહે છે કે અમારી, અને એને ઈ બિચારા એટલા બી ગયા છે કે એની વાત પૂછો માં તમને તકલીફ ક્યાં થઈ ગયો ને મારા ભાઈ?
મને ભાઈ કઈ તકલીફ નથી.
તો પછી હું કેમ એને હેરાન કરો છો?
હું શું લેવા હેરાન કરું ભાઈ?
તો કે આમ તો થોડું એ બેન મને મારી પાસે તમારી ફરિયાદ કરી છે.
મારે કોઈ વસ્તુ હા હા પણ હું હું મારે ને હેરાન કરવાનો કોઈ મિનિંગ જ નથી ભાઈ. અને અમારે તો આજકાલ કરતા પાંચ વર્ષથી એની હારે કોઈ બોલો ચાલો કોઈ વાતકો વ્યવહાર નથી ભાઈ.
પણ તો આ બેને મને અત્યારે ફોન કરીને તમારા વિશે વાત કરી, બરાબર, કે તમે એને હેરાન કરો છો, તમે એની પાછળ મેલડીમાં મૂક્યા છે, તમારે કંઈક એનું ઘર, ઓલું ઘર તમારે કંઈક નામે કરાવવું છે, એ બધું શું છે?
હા શું?
ઓલો મકાનનો શું વહીવટ શું છે મકાનનો?
એ વસંતભાઈ એક કામ કરો, અત્યારે હું અહીંયા બહાર છું, થોડોક ટ્રાફિકમાં આવું, તમને હમણાં કલાક પછી રિંગ કરું હામી.
હા હા, વાંધો નહીં, કરો મારા ભાઈ.
હો ભાઈ, એ હા ભાઈ, એ.
હા હા
હાલ વસંતભાઈ થઈ ગયા ફ્રી ભાઈ?
હા બોલો. હલો.
હાલો,
હા બોલો.
એક ઓલા કરીમભાઈ વાત કરી કહું,
હા, કરીમભાઈ વાત કરી ને.
શું કીધું?
ઈ ભાઈ તો એવું કહે છે કે મેં એવું કઈ કર્યું નથી, અમે તો એને બોલાવતાય નથી. હલો.
કર્યું છે ભાઈ, મારી આગળ રેકો રેકોર્ડિંગ હતું એનું,
હા
પણ હવે આ બે એક મહિના જેવું થયું ને તો રેકોર્ડિંગ નીકળી ગયું છે એનું.
હા, પણ હવે એને મને એવું કીધું છે કે હું એને બોલાવતોય નથી ને અમે તો ઘણા ટાઈમથી નથી બોલાવતા ને મેં એવું કઈ કર્યું નથી, મને એવું કઈ આવડતું નથી, છતાં એને મને એવું કીધું છે કે હું ટ્રાફિકમાં છું, કલાકમાં ફોન કરું, એનો ફોન આવે છે કે નહીં જોઈ.
હા હા, ધનાભાઈ ભુવા પાસે કરાવે છે અને રાત્રે બાર વાગ્યા પછી શમશાનમાં જઈને બકરા કરે છે.
બરાબર. ધનાભાઈ ભુવા આગળ હે ને?
હા, બસ સ્ટેન્ડ ની પાછળ મિલન ટોકીજ પાસે રહે છે.
હા, તો કાંઈ વાંધો નહીં, મને મને ફોન આવી જાય ને તો હું વાત કરી, નકર પછી હવે ઈ લગભગ તો કાંઈ તમને હેરાન નહીં કરે ને છતાંય કાંઈ કરે તો મને પાછો એકવાર ફોન કરજો.